નમસ્કાર મિત્રો, કોણ બનેગા કરોડપતિ વીસ તારીખે સાંજે જે ડ્રો થવાનો છે એના વિશે આપણે અશોકભાઈ જોડેથી માહિતી લઈએ કે આ ટોકન કઈ રીતના છે, શું આયોજન છે, કારણ કે અશોકભાઈની ટીમ લગભગ પચીસ થી ત્રીસ જણા રાત્રે બહુ બધી મથામણ કરીને આ બધું તમે આયોજન જોઈ શકો છો. તો આપણે પૂછીએ તો અશોકભાઈ, કઈ રીતનું મેનેજમેન્ટ છે આ કોણ બનેગા કરોડપતિ ડ્રો વિશે?
જે ગ્રાહકોને પ્રશ્ન હતો કે અમારી કૂપન ડ્રોમાં જાય છે કે નહીં જતી, એનો સમાધાન સમાધાન ને ખુલાસો કે આ કૂપન ટોકન અહીંયા મુકાશે, એ બધો લાઈવમાં દેખાતો હશે કે મારો નંબર પડ્યો છે, અને એમની નજરની સમક્ષ જ ડ્રો બોક્સમાં નાખવામાં આવશે.
ખુલાસો. બરાબર. બરાબર. અને આ ટોકન પૂરેપૂરા આવી જવાના છે આમાં?
પૂરેપૂરા એક લાખ સુધીના ટોકન અહીંયા બધા મૂકવામાં આવશે અને લાઈવમાં દેખાશે દરેક વ્યક્તિને કે મારો ટોકન અહીંયા છે જ, અને એમની નજરની સમક્ષ લાઈવ ચાલુ જ છે રામદેવ ડીજે સાઉન્ડ, એની અંદરથી બોક્સમાં નજરમાં એની નજરની સમક્ષ જશે.
બરાબર બરાબર. હા, તો આ ઘણા લોકો
એટલે કોઈ કૂપન ન નંખાય એવી કોઈ વસ્તુ જ નહીં અંદર નંખાય, સ્પષ્ટ દેખાય.
ઘણા લોકો એવું કહે છે કે તમે ફ્રોડ કરો છો, કહેવાનો મતલબ કોઈ આપણા નામથી કૂપનો લઈ